સુરતમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં વિવિધ ક્ષેત્રમાં કામ કરતી મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય સંગીતા પાટીલ પણ ઉપસ્થિત રહ્યા હતા. 8 માર્ચે વિશ્વમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે સુરતમાં અત્યારથી જ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીઓ શરૂ થઈ ગઈ છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષ્યમાં વિવિધ ક્ષેત્રમાં કામ કરતી મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં લિંબાયત વિધાનસભાના ધારાસભ્ય સંગીતા પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે મહિલાઓને મોમેન્ટો સહિતની વસ્તુઓથી સન્માનિત કરવામાં આવ્યા હતા. નવી સિવિલ હોસ્પિટલ ખાતે આ સન્માન કાર્યક્રમ યોજાયો હતો. સન્માન સમારોહ કાર્યક્રમમાં 108 એમ્બ્યુલન્સમાં ફરજ બજાવતી મહિલાઓ, ફાયર સહિતના વિભાગોમાં ફરજ બજાવતી મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવેકરે જણાવ્યું હતું કે નવી સિવિલ હોસ્પિટલમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ નારી દિવસની ઉજવણી કરવામાં આવી છે. મહિલાઓનું સન્માન ખરેખર સમાજને મજબૂત કરવાનું કામ છે, કારણ કે દરેક મહિલાનું સન્માન થાય તે ખૂબ જ જરૂરી છે.
आज 6 मार्च को नेशनल वुमेंस डे सेलिब्रेशन किया गया है, जो कि एक हमारे TNAI trained nurses association की तरफ से किया गया है, जिसमें कड़ीवाला की तरफ से किया गया है और बहुत अच्छी तरह से सेलिब्रेट किया गया, जो एक इस सोसाइटी में एक बहुत ज़रूरी है, क्योंकि नारी का हर जगह सहयोग है, हर जगह उनका पार्टिसिपेशन है, पर वो दिखता नहीं है और वो दिखाना ज़रूरी है कि हर जगह नारी का पूरी तरह से सहयोग है।
મારું નામ વાસંતી નાયર છે. હું સિવિલ હોસ્પિટલમાં નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટમાં ઇન્ચાર્જ નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કામ કરું છું. મારે 33 વર્ષની સર્વિસ થઈ. 1992થી અહીંયા મહિલા દિવસની ઉજવણી થાય છે આમાં નર્સિંગ એસોસિએશન દ્વારા. અત્યાર સુધીમાં આટલા વર્ષોમાં 3400 જેટલી અલગ અલગ ફિલ્ડની મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું છે, જેમાં મજૂરી કામ કરતી સ્ત્રીઓ, પછી કર્મચારી, સફાઈ કર્મચારી, પછી પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ, ક્રાઇમ બ્રાન્ચમાં એ બધા પત્રકારી બહેનો અને અમારા નર્સિંગ સ્ટાફના બી દર વર્ષે અમે અલગ અલગ ફિલ્ડમાંથી એ લઈને, નામ લઈને એ લોકોનું સન્માન કરીએ છીએ. મહિલા દિવસે આ બધી મહિલાઓનું સન્માન કરે તે જોઈને અમને ખૂબ ગર્વની લાગણી અનુભવ થાય છે, કે જેથી દરેક મહિલાને એવો અનુભવ થાય કે આજે મહિલા દિવસ છે અને એ દિવસે મહિલાનું કેટલું મહત્ત્વ છે. હા, ઘરે પણ અમારે હોસ્પિટલમાં જોબ કરે એની સાથે સાથે ઘરે પણ કામ કરવાનું હોય, બાળકોનું ધ્યાન રાખવાનું, પતિનું, એ લોકોનું સ્કૂલ, ભણવાનું, ટ્યુશન, બધી જ વસ્તુ મેનેજ કરવાનું અને પ્લસ હોસ્પિટલમાં દર્દીઓનું ધ્યાન રાખવાનું હોય, ડૉક્ટરોને બી મેન્ટેન કરવાનું હોય, સાફ સફાઈ કર્મચારીઓ પાસે કરાવવાનું હોય અને પ્લસ સગાવાલાને બી સારું લગાડવાનું હોય કે જેથી એ લોકો સારી લાગણી અનુભવે. એ માટે અમે ખૂબ મહેનત કરીએ છીએ બધી જ બહેનો, અને એ માટે અમને ખૂબ આનંદ થાય છે અને ગર્વની લાગણી અનુભવ થાય છે.
Bureau report, S24 news, Surat.